સૌપ્રથમ તો ભાઈ તમને પેલા કહી દે અમારું નામ, ગામનું નામ તમને જણાવી દે તો શું આપણા ગામનું નામ છે કે ભાઈ મુંબઈ આવો ફરવા છે કે ભાઈ તમારા ફેમિલીમાં કોણ કોણ છે, તમારી જોડીને તમારા પરિવારને કોઈની નજર ન લાગે. બ્લોગમાં જડે નવા નવા, તારે ભાઈ બ્લોગ બનાવતા નહોતા આવડતું અને ભાઈ નહોતું એટલું બધું ફાવતું. જય શ્રી રામ, જય માતા, કેમ છો બધા મજામાં? પણ મજામાં, તમે પણ મજામાં. નવા બ્લોગ સતનું હાર્દિક હાર્દિક સ્વાગત છે મારા વાલા. તો સરસ મજાનો બ્લોગ લઈને આવી ગયા છે તમારી માટે. તો ભાઈ ઘણા દિવસથી બધાની કોમેન્ટો આવે છે કે ભાઈ તમારું ગામ કયું છે, નામ શું છે, અન્ય કોમેન્ટો છે બધાની કે કયા ફોનમાં બ્લોગ બનાવો છો, તો ભાઈ શું કામ કરો છો, તો તમામ પ્રશ્નોના જવાબ દેવાના છે તમને આ બ્લોગની અંદર. કા બધાને જણાવી દેશે.
હા, બધાયને આપણે જણાવી દઈશું. તમારા કોમેન્ટ નો જવાબ અમે આપી દઈશું. કા પરેશ?
હા, તો ભાઈ ઘણા દિવસથી બધાની કોમેન્ટો આવે છે, તો મેં તો ચાલો સ્પેશિયલી તમારી માટે એક બ્લોગ બનાવી નાખી. તો ભાઈ ચાલો વિડીયોમાં બનાવી, ચાલો મજા આવે. સૌ પ્રથમ તો ભાઈ તમને પેલા કહી દે અમારું નામ. તો મારું નામ છે ભાઈ પરેશ ને આમનું નામ,
મારું નામ છે પાયલ.
તો મારું નામ છે પરેશ ને એનું નામ છે પાયલ ને અમારી અટક છે ભાઈ ગોહિલ. તો ચાલો ભાઈ બધાની કોમેન્ટ એક જ છે કે ભાઈ તમારું ગામ કયું છે. તો ભાઈ પહેલી કોમેન્ટ છે એમ જે બોરીચા, તો ભાઈ એની પણ કોમેન્ટ છે ભાઈ પરેશભાઈ તમારું ગામ કયું છે. અને બીજી પણ બીજા ભાઈની પણ કોમેન્ટ છે નીલુ બ્લોગ વાળાની, તો બેયની કોમેન્ટ છે ભાઈ તમારું ગામનું નામ કહેજો. ભાઈ ઘણાની એવી કોમેન્ટો છે કે ભાઈ તમારા ગામ કયું છે, ગામ કયું છે. તો મથુરભાઈ મથુરભાઈની પણ કોમેન્ટ છે એવી કે ભાઈ તમારું ગામ કયું છે. તો બધા એની કોમેન્ટ વાંચીશ ને તો વિડીયો થઈ જશે બહુ મોટો. ચાલો ભાઈ અમારા ગામનું નામ તમને જણાવી દઈએ તો શું આપણા ગામનું નામ છે?
આપણા ગામનું નામ છે વલભીપુર.
તો ભાઈ અમારા ગામનું નામ છે વલભીપુર ને ભાઈ ભાવનગર જિલ્લામાં આવેલું છે.
હમ.
તો ભાવનગરથી ચાલીસ કિલોમીટર દૂર થાય વલભીપુર ગામ છે અમારું. બધા એની કોમેન્ટનો એક જ જવાબ છે, તો ભાઈ અમારું ગામનું નામ છે ભાઈ વલભીપુર. તો ચાલો ફટાફટ બીજાની કોમેન્ટ લઈ લેવી. ચાલો ભાઈ કોમેન્ટનો જવાબ દઈ દઈએ કે કોમેન્ટ એ છે કે ભાઈ તમારા ફેમિલીમાં કોણ કોણ છે, તમારા ફેમિલીમાં કોણ કોણ છે. તો ચાલો એ કોમેન્ટનો જવાબ અમારા મેડમ જ દેશે.
ફેમિલીમાં અમે બે જણા છીએ અને છોડી છોકરો છે, છોકરો છે એ મોટો છે ને છોડી છે એ નાની છે જો આયા, અને સાસુ સસરા છે, તે સો જણા છીએ અમે કુલ.
હા, તો ભાઈ અમે કુલ ભાઈ ફેમિલીમાં છ જણા છીએ એવું બધું છે ને છ જણા હેપી ફેમિલી છીએ.
હમ.
તો ચાલો આપણે બીજી કોમેન્ટનો જવાબ દઈ દઈએ પાછા. સોલંકી રાજ, તો ભાઈ સોલંકી રાજે કીધેલું છે કે ભાઈ મુંબઈ આવો ફરવા. તો ભાઈ દિવાળીના રજામાં ભાઈ મુંબઈ આવવાનું છે મારે ફરવા, કારણ કે ના મારા ખાસ મિત્ર રહે છે સોનગઢથી, એ ભાઈ મારા ખાસ અડીન મિત્ર છે, તો એ પણ મને મુંબઈ તેડાવે છે. તો ભાઈ આપણે મુંબઈ જઈશું તો અવશ્ય તમારી મુલાકાત કરશું. તો એની પણ ચેનલ છે સોલંકી રાજ કરીને. તો ભાઈ એને પણ અમને ભાઈ કોમેન્ટ કરી કે મુંબઈ ફરવા આવો, તો ચોક્કસ આવશે મારા વાલા મુંબઈ ફરવા. તો ચાલો ફટાફટ બીજી કોમેન્ટ લઈ લેવી હવે. તો ભાઈ એક ભાઈની કોમેન્ટ છે પીઠડિયા બ્રધર્સ. તો ભાઈ એનો કોમેન્ટ છે કે ભાઈ તમે કયા ફોનમાં બ્લોગ બનાવો છો? તો ભાઈ હું વિવોના ફોનમાં ભાઈ બ્લોગ બનાવું છું. આ પણ વિવોનો છે, એ પણ વિવોનો છે. તો ભાઈ વિવોના ફોનમાં બ્લોગિંગ કરું છું એવું બધું છે, સમજ્યા? ને બીજી એક કોમેન્ટ છે પ્રો, કારણ કે ગાડી આવે તો ભાઈ ઓલી થાય, સમજ્યા? કારણ કે બીજી કોમેન્ટ છે પ્રો ગેમર કુલદીપની કે ભાઈ તમે શું કામ કરો છો, ક્યાં કામે જાઓ છો, શું કામ કરો છો? તો ભાઈ હું મારા ગામમાં ને ગામમાં ભાઈ કામે જાઉં છું અને ભાઈ હું હીરામાં કામે જાઉં છું, કારણ કે હીરા ઘસું છું. અને ફ્રી ટાઈમમાં ભાઈ બ્લોગિંગ કરવી છે, રજા હોય એવું બધું હોય ત્યારે ભાઈ બ્લોગિંગ કરવી છે કે ભાઈ ડાયમંડમાં કામ કરવી છે, એવું બધું છે ભાઈ. તો ભાઈ આ રીતનું છે કે વિજય દક્ષા એની પણ ચેનલ છે ભાઈ યુટ્યુબમાં. તો ભાઈ આવા નવા વિડીયો બનાવતા રહેશો અને અમે તમારા વિડીયો જોયું છે, ખૂબ ખૂબ આગળ વધો એવી પ્રાર્થના કરવી છે. તો thank you Dakshaben.
Thank you Dakshaben.
હા ભાઈ આપણે બીજી પણ કોમેન્ટ છે જય ચામુંડામાં ચોટીલાથી. તો ભાઈ સરસ મજાની એની પણ ચેનલ છે ભાઈ, એની કોમેન્ટ છે કે ભાઈ તમે મહેનત કરતા રહો, માં ચામુંડામાં તમારા સપના પૂરા કરે. તો thank you thank you મારા વાલા. નામ તો નથી પણ ચેનલનું નામ છે જય ચામુંડામાં ચોટીલાથી.
હા, thank you.
તો thank you મારા વાલા આ રીતના ભાઈ અમારી માટે પ્રાર્થના કરવા બદલ. હજી પણ એક કોમેન્ટ છે કે દિલીપ સિયારિયા બ્લોગ ને એની કોમેન્ટ છે ભાઈ સરસભાઈ તમારી જોડીને તમારા પરિવારને કોઈની નજર ન લાગે અને તેવી માતાજીને અરજ છે, હિંમત રાખજો ને સરસ બ્લોગ બનાવો છો. તો ભાઈ thank you thank you દિલીપભાઈ, આ રીતના પ્રાર્થના કરવા બદલ ખૂબ ખૂબ આભાર મારા વાલા.
Thank you ભાઈ, દિલીપભાઈ.
હજી એક કોમેન્ટ છે ગઢડાથી કે ભાઈ આવો ગઢડા ફરવા. તો ભાઈનું નામ છે ભાઈ આરજે રોજસરા. એની કોમેન્ટ હતી કે ભાઈ આવો ગઢડા ફરવા. તો ભાઈ આવશે ચોક્કસ ગઢડા ફરવા. ના પણ આપણા મિત્ર રહેશે તો ભાઈ ગઢડા જવાનું છે આપણે ફરવા. ઘણાની કોમેન્ટ છે ભાઈ આ ગામે આવો, ભાઈ આ ગામે આવો, તો બધાના ગામે જઈશું. ને હા પણ હવે બધાની કોમેન્ટો ભાઈ બાકી રહી ગઈ હોય ને તો ફટોફટ આ વિડીયોની અંદર કોમેન્ટ કરી દેજો, જે જેને ભાઈ બધાની કોમેન્ટનો ભાઈ વારો લેશું અમે, બધાની કોમેન્ટનો જવાબ દેશું.
હા, જે કોમેન્ટ કરશો ને એ બધાયનો અમે વારો લેશું અને બધાયનો વિડીયો બનાવશું અને સરસ મજાનો બનાવશું. કા પરેશ?
હા બધાનો જવાબ દેશું, કારણ કે જે જે તમારા પ્રશ્ન છે બધાનો જવાબ દેશું. શું તમારા પ્રશ્ન છે જરાક જરા અમને જણાવી દેજો, એ પ્રશ્નનો જવાબ દેશું. કા હા તો ફટોફટ કોમેન્ટ કરી દો આ વિડીયોમાં.
કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં તારે.
તો ભાઈ શરૂઆતની કોમેન્ટ કરી દો. જયારે અમે ભાઈ બ્લોગમાં ચડ્યા નવા નવા, ત્યારે ભાઈ બ્લોગ બનાવતા નહોતા આવડતું અને ભાઈ નહોતું એટલું બધું ફાવતું. અત્યારે જયારે મેં પહેલો કે બીજો બ્લોગ મૂક્યો હતો ને ત્યારે ભાઈ એક ભાઈની કોમેન્ટ આવી હતી જે મુકેશ પાયલ બ્લોગ ભાવનગરના છે. અત્યારે ભાઈ ખાસ અમારા મિત્ર થઈ ગયા છે.
હા કા
ને ફેમિલી ઘોડે ભાઈ ફેમિલી મેમ્બર થઈ ગયા છે અને ભાઈ ભાઈબંધ ઘોડે થઈ ગયા કે પરેશભાઈ બ્લોગ બનાવતા રહો, સરસ મજાના બ્લોગ બનાવશે ને મહેનત કરતા રહેજો. કે શરૂઆતમાં મારા પહેલા જ તે બ્લોગમાં એની કોમેન્ટ આવી હતી કા,
હા, એની આવી હતી પેલા.
ને પછી બીજી કોમેન્ટ આવી હતી ગઢડાથી વિપુલ ફેમિલી બ્લોગ વાળાની. એને પણ ભાઈ બીજા બ્લોગમાં મને કોમેન્ટ કરી કે પરેશભાઈ આ રીતના મહેનત કરતા રહેજો ભાઈ, સરસ બ્લોગ બને છે. હજી હાલની તારીખમાં હજી બે ભાઈ અમારે હા હા તો હજી ભાઈ બે ભાઈઓ ભાઈ મને હજી હાલની અંદર સપોર્ટ કરે છે ને અમે પણ એને સપોર્ટ કરવી છે કે ભાઈ ખાસ મિત્ર હતા ભાઈ ફેમિલી ઘોડે થઈ ગયા છે અમે બધા ને એ પણ સરસ મજાના ભાઈ બ્લોગ બનાવે છે ને મુકેશ પાયલ બ્લોગ વાળા એ પણ સરસ મજાના બ્લોગ બનાવે છે ને વિપુલ ફેમિલી વાળા એ પણ સરસ મજાના બ્લોગ બનાવે છે.
હજી બે સપોર્ટ કરતા કરે છે અમને બે ભાઈઓ.
તે બંને ભાઈઓનો ભાઈ પહેલેથી ભાઈ સપોર્ટ છે. તો ભાઈ thank you વિપુલભાઈ, મુકેશભાઈ, બેનો દિલથી આભાર. તો ચાલો
હા, ખૂબ ખૂબ આભાર કા ભાઈ નો ભાઈ નો.
હા તો ચાલો ભાઈ બધાની કોમેન્ટ નો જવાબ આપી દીધો છે, જે પણ બાકી રહી ગયા કોમેન્ટ કરી દેજો મારા વાલા. અને હા ભાઈ અમારા બધા સબસ્ક્રાઇબ ને ભાઈ દિલથી આભાર, જે નવા આવ્યા છે એનો પણ દિલથી આભાર, અમને સપોર્ટ કરે છે, અમારા વિડીયો જોવે છે, તો બધાનો દિલથી આભાર. હા
હા, દિલથી આભાર, ખૂબ ખૂબ આભાર તમારો બધાયનો, મારા વિડિયા જોવે એટલે કા પડે.
હા તો ભાઈ અમારી ફેમિલી તો છે જ તે બધા વિડીયો જોવે જ છે બધા. પેલા જે પણ જે જૂના સબસ્ક્રાઇબર જે અમારા ફેમિલી જોડે હોય બધા પણ આ જે
હા હા, હજી જોવે જ છે અમારા વિડિયા અને કોમેન્ટ બધું આવે છે અમારે કા પડે.
હા અને એનો તો દિલથી આભાર, પણ હવે જે નવા સબસ્ક્રાઇબ આવ્યા એ પણ અમારા વિડીયો જોશે એનો પણ દિલથી આભાર.
હા,
આવી રીતના સપોર્ટ કરતા રહેજો ને આ ચેનલ પર ન હોય તો પ્લીઝ સબસ્ક્રાઇબ કરી નાખજો, પાછાને લાઈક કરવાનું ભૂલતા નહીં. હવે આ રીતના ભાઈ આજનો ભાઈ બ્લોગ બનાવ્યો છે સરસ મજાનો.
અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં કા પરેશ.
કા હા
આજની સરસ મજાનો વિડીયો બનાવશું.
તો ભાઈ આપણે યુટ્યુબમાં પણ ચેનલ છે અને ભાઈ ઇન્સ્ટામાં છે, ઇન્સ્ટામાં પણ paresh Payal બ્લોગ છે અને ફેસબુકમાં છે. તો ભાઈ ઇન્સ્ટામાં અને ફેસબુકમાં ફોલો કરી લેજો, ફોલો ન કરી હોય તો એમાં પણ ચેનલ છે paresh Payal બ્લોગ, તો જલ્દી જલ્દી ફોલો કરી લેજો ઇન્સ્ટામાં અને ફેસબુકમાં બેમાં. એમાં પણ આપણે બ્લોગ ચડાવી છે ફેસબુકમાં પણ કાને.
હા, એમાંય ચડાવ્યું છે.
તો ચાલો બસ આજનો આજનો વિડીયો આવી રીતના અત્યારે ભાઈ સરસ મજાનો મોસમ છે, પવન મસ્ત મજાનો આવે છે કા.
હા, સરસ મજાનો ફોન આવે છે, રોડ કાંઠે બેઠા છે કા.
હા તો ભાઈ ચાલો વિડીયોને એન્ડ આપી દઈ કા.
હા, વિડીયો ને એન્ડ આપી દેવી.
તો ચાલો અમારો વિડીયો ગમ્યો તો લાઈક શેર, ચેનલ પર ન હોય તો પ્લીઝ સબસ્ક્રાઇબ કરી નાખજો. મળીએ બીજા બ્લોગ સાથે, ત્યાં સુધી બધા મિત્રોને જય શ્રી રામ.
બાય બાય.
સબસ્ક્રાઇબ કરી નાખજો પાછા.
<laughs>